બનેલા અનેક લોકોના પરિવારનો માળો ગયો છે પઠાણી ઉઘરાણી સાથે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી અનેક લોકોએ આપઘાત કરવા મજબૂર થવું પડ્યું છે અને પોલીસની પણ વરવી ભૂમિકા હોવાના આક્ષેપ થયા છે ત્યારે વ્યાજખોરોથી લોકોને બચાવવા પોલીસ દ્વારા

રાહોચ રાજકોટ શહેરમાં જે ગેરકાયદેસર વ્યાજના ધંધા કરતા છે લોકો આ લોકોને જે લોકો ત્રાસેલા છે આ લોકોને સાથે એક લોક દરબાર કરવામાં આવ્યા આ લોક લોકદરબારમાં આ લોકોને જુદા જુદા જે સંસ્થાઓ છે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે બેંક છે સરકારશ્રીને જે યોજનાઓ છે આ બાબતમાં આ લોકોને સમજ આપવામાં આવ્યા અને અને જે કંઈ સમસ્યાઓ હતા આ લોકોને આ સાંભળવામાં આવ્યા પછી આ લોકોને જે કોઈ ગેરકાયદેસર વ્યાજ ધંધાવાળાના ચક્કરમાં ફસાઈ ગયા હશે આ માટે કાયદેસર કાર્યવાહી માટે કરવા માટે અરજી આપવા માટે સમજ આપવામાં આવ્યા અને આગળ ભવિષ્યમાં આ લોકો આવા ચુંગુલમાં નહીં ફસાય આના આના ફેમિલીવાળા કે આને બીજા આડોશી પડોશીને આ મુજબ સમજ કરે તે માટે અને વિગતવારને જુદા જુદા યોજનાઓને જાણકારી આપવામાં આવ્યા અને હું ઈચ્છું કે આથી આ લોકોને તો ફાયદા થશે અને આજુબાજુ બીજા જે લોકો છે આ લોકોને પણ ફાયદા થશે અને આગળ આ જે દૂષણ છે આમાં આપણે કંટ્રોલ કરી શકશું જે છે આ કાયદાથી બંધાયેલા છે કાયદામાં જે જોગવાઈ છે આ મુજબ જો કોઈ જે ગુજરાત મની લેન્ડરિંગ એક્ટ છે આનેથી ઉપર વ્યાજ લેતા હોય આને પાસે રજીસ્ટ્રેશન કરાવેલા નહીં હોય અને આ લોકો વ્યાજના ધંધા કરતા હોય તો આને ઉપર આપણે ગુનો દાખલ કરી શકશું ગુનો દાખલ કર્યા બાદ આને અટક કરવાનું ચાર્જશીટ કરવાનું આ બધા કાર્યવાહી આપણે કરી શકીએ છીએ અમુક કેસોમાં પછી માણસો આવી રીતે ફસાઈ જાય છે કે બાકી બધા આને પાસે હોય લેકિન આ લોકો સામેથી કંઈ આવા આપી દીધા હોય જેમાં પછી આપણે મદદ નથી કરી શકતા બધા તો આમાં લીગલ શું છે પોઝિશન આમાં લોયરની જો સલાહની જરૂરત હશે તો આ લઈને પછી આપને આને સહકાર આપી શકશું જો કે અને સલાહ આપી શકશું લેકિન પોલીસ જે છે આમાં જો કાયદેકીય રીતે ગુનો બનતા હશે તો ગુનો જ દાખિલ કરીને આને ફરિયાદને ઉપરથી અને અટક કરવાનું અને ચાર્જશીટ કરવાનું આ કાર્યવાહી પોલીસમાં થશે નહીં આમાં જે ગુનામાં ફરિયાદ બનતા હશે આપને દાખિલ કરશું આપણે જેવી રીતે માહિતી આપ્યા ગયા વખતે પણ સાઈઠ અરજી આવી રીતે આવ્યા હતા અને સાઠમાંથી સુડતાલીસમાં ગુનો દાખિલ થયા છે જે બાકી અરજીઓ છે આને ઉપર કદાચ ગુનો નહીં બન્યા હશે અથવા અમુક વખતે આ પણ થાય છે કે પોલીસમાં ફરિયાદ થઈ જાય પછી સમાધાન થઈ જાય તો પછી પાછળથી ગુનો દાખલ નહીં થાય આ લોકોને તો કદાચ આને કારણે નહીં થયા હશે લેકિન શું કારણે આ બાકી તેર રહી ગયા છે આ એનાલિસિસ કરવાનું હજી બાકી છે લેકિન સુડતાલીસમાં સાઠમાંથી સુડતાલીસમાં તો ગુનો દાખલ થયા છે ગયા વખતે અને આમાં પાસઠ જેટલા જે છે આરોપીઓ અટક પણ કરવામાં આવ્યા છે અને બે આરોપીને પાસામાં પણ અટક કરવામાં આવ્યા છે તો કારવાહી ગયા વખતે પણ થયા છે અને અને આવી જ રીતે આ આ વખતે પણ જે છે છે મહિના સુધી ચાલવાના જુલાઈ માસમાં ચાલશે આમાં જેટલા અરજીઓ આવશે પછી આને આપણે એનાલિસિસ કરશું કે આમાંથી કેટલાના ગુનો દાખલ થયા અને કેટલાના નથી થયા નથી થયા તો શું કારણસર નથી થયા પછી આપણે આના ઉપરથી નિષ્કર્ષમાં આવશું કઈ નહીં આપણે તો જે ભાઈ કાર્યવાહી કરે છે જે વ્યાજ ઉપર ધંધો કરે છે આપણે આને ઉપર સુધી જઈ શકીએ આને ઉપરથી આગળ જવા માટે હવે કોના નાણાં છે નહીં છે આ માટે જો કંઈ લિંક મળે તો જ થાય મોટા ભાગે આમાં વ્યાજખોરીમાં થાય શું છે કે આ ઓફિશિયલ નથી હોતા જેવી રીતે અમે વાત કર્યા કે ચેકથી આ પેમેન્ટ નથી થતા રોકડામાં થાય છે રોકડામાં થાય તો આ કોના નાણાં છે આ પ્રૂફ કરવામાં થોડી તકલીફ પડે છે બાકી હા જે ભાઈએ વ્યાજ ઉપર નાળા આપ્યા છે આ તો આને તો કે આપને કબજેમાં લઈ શકીએ લેકિન આ નાળા આ ભાઈને કોણ પાછળથી આપી રહ્યા છે જ્યાં સુધી આપણને પાસે એવિડન્સ નહીં હોય ત્યાં સુધી કારવાઈ નહીં શકશે નો હાજી આને ટોટલ કરવાનું બાકી છે કારણ કે આ કાઉન્ટર અહીંયા પોલીસ સ્ટેશન વાઇઝ આપણે બનાવ્યા હતા ફરિયાદ લેવા માટે પછી આ બધા પોલીસ સ્ટેશનવાળા ભેગા થશે પછી આજે કેટલા ફરિયાદ થાય આપણને માહિતી મળી જશે લાઇસન્સ છે આ લાયસન્સ જે છે રજીસ્ટ્રાર પાસેથી કોક જોઈ લઈએ અને શું ફરિયાદ છે નહીં આ રજૂઆત છે લેકિન આને ફરિયાદ શું છે આ ફરિયાદ જોવા પડે આને ફરિયાદમાં માં શું તથા છે નહીં છે આના ઉપરથી શું કાર્યવાહી થયા છે પછી આમાંથી જો કોઈ જોકે કોઈને જો બેદરકારી જ નહીં આવશે તો ઉપર કાર્યવાહી થશે પોલીસ પોલીસમાં આવશે તો